નમસ્કાર મિત્રો, Khedut Putra યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. તો ગુજરાત પર થશે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર. ચોવીસ કલાક બાદ ફરીથી મિત્રો ગુજરાતની અંદર બદલાશે હવામાન. દરિયાકાંઠે આગામી બે દિવસ હોટ એન્ડ હ્યુમિડિટી પરિસ્થિતિના કારણે ડિસ્કમ્ફર્ટેબલની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. સાથે સાથે આવનારા ચાર દિવસ, હા મિત્રો, આવનારા ચાર દિવસને લઈને ગુજરાતના વાતાવરણમાં પલટો જોવા મળશે. આ ચાર દિવસ કયા છે તેના વિશે વાત કરીએ તો ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ અને એક એપ્રિલના રોજ આ ચાર દિવસ સુધી ગુજરાતના વાતાવરણમાં પલટો જોવા મળશે. સાથે સાથે કમોસમી વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. અને મિત્રો, ખાસ કરીને આ તારીખ સાથે જિલ્લાની માહિતી પણ આપવામાં આવી છે. કઈ તારીખે કયા જિલ્લાઓમાં માવઠું જોવા મળી શકે છે તેના વિશે પણ માહિતી આપણા હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવી છે. તો મિત્રો, ખાસ કરીને આજનો વિડીયો આ અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને હવામાનને લગતા સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. ગુજરાતમાં હાલ કાળઝાળ ગરમી વરસી રહી છે, જેના કારણે બપોરે બારથી ચાર વાગ્યા સુધીમાં ગુજરાતીઓ બહાર નીકળવાનું પણ ટાળી રહ્યા છે. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં સુરેન્દ્રનગર સૌથી ગરમ જિલ્લો રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે આગામી પાંચ દિવસ કેવું હવામાન રહેશે તેના અંગે પણ માહિતી આપી છે. જેમાં મિત્રો, અમદાવાદ હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આજે ગુજરાતના હવામાન અંગેની પણ આગાહી આપી છે. જેમાં મિત્રો, ચોવીસ કલાક સુધી મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં જોવા મળે, જે બાદ બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઘટવાની આગાહી કરવામાં આવી છે. આ સાથે રામાશ્રય યાદવે વધુમાં જણાવ્યું છે કે રાજ્યમાં પવનની દિશા ઉત્તર પશ્ચિમથી ઉત્તરની છે. આગામી ચોવીસ કલાક બાદ તાપમાનમાં ઘટાડો થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાતા મહત્તમ તાપમાનમાં ઘટાડો જોવા મળી શકે છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતના દરિયાકાંઠે આગામી બે દિવસ હોટ એન્ડ હ્યુમિડિટી પરિસ્થિતિના કારણે ડિસ્કમ્ફર્ટની સ્થિતિ બની શકે છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે મહત્તમ તાપમાન સૌથી વધુ સુરેન્દ્રનગરમાં એકતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે રાજકોટ અને કંડલામાં ચાલીસ ડિગ્રીથી વધુ પણ તાપમાન નોંધાયું છે. તો નલિયા, અમદાવાદ, ગાંધીનગર, વલ્લભ વિદ્યાનગર, અમરેલી અને વડોદરામાં ઓગણચાલીસ ડિગ્રી જેટલું તાપમાન જોવા મળ્યું છે. રાજ્યમાં ઓગણત્રીસ માર્ચથી એક એપ્રિલ સુધી કમોસમી વરસાદની શક્યતાઓ રહેલી છે.
માર્ચ મહિનામાં એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જેના કારણે રાજ્યમાં માર્ચના છેલ્લા સપ્તાહમાં બેવડી ઋતુનો અનુભવ યથાવત રહ્યો છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં કમોસમી વરસાદની પણ આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી મુજબ ચોવીસ માર્ચે પશ્ચિમ હિમાચલ પ્રદેશમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પહોંચશે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છવ્વીસ માર્ચથી ગુજરાતમાં અસર જોવા મળશે. પશ્ચિમી ભેજવાળા પવનના કારણે આગામી એક એપ્રિલ સુધી રાજ્યનું વાતાવરણ પલટાઈ શકે છે અને વાદળછાયું બની શકે છે. આ દરમિયાન ઓગણત્રીસ માર્ચથી એક એપ્રિલ સુધી રાજ્યમાં ગાજવીજ સાથે દસ મીમી સુધી એટલે કે અડધા ઇંચથી ઓછો કમોસમી વરસાદ વરસશે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં ચાર દિવસ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. માર્ચના અંતમાં એક્ટિવ થશે ખતરનાક મોટી સિસ્ટમ. વાયરા વચ્ચે ગુજરાતમાં કમોસમી વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. ઓગણત્રીસ માર્ચથી લઈને એક એપ્રિલ સુધી ગુજરાતમાં કમોસમી વરસાદ વરસશે તેવી શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, બીજી બાજુ ગરમીએ પણ રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. આખા ગુજરાતમાં બે દિવસમાં ગરમીની ચાર ડિગ્રી જેટલો વધારો જોવા મળ્યો છે. નવી સિસ્ટમ સક્રિય થતાં અસર જોવા મળી છે. બંગાળની ખાડીની આસપાસ એન્ટીસાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ પણ સક્રિય થઈ છે. તેથી આગામી ત્રણ દિવસ હજુ પણ તાપમાન છે જે યથાવત જોવા મળશે. બપોરના સમયે અંગ દજાડતી ગરમીનો સામનો પણ કરવો પડી શકે છે. રાત્રે તાપમાનનો પારો ઊંચો જતાં બફારાનો અનુભવ થઈ રહ્યો છે. દસથી ચૌદ મેમાં ભારે આંધી વંટોળ અરબ દેશો તરફથી ભારે એવા પવન ફૂંકાશે, જેના કારણે કાચા છાપરા પતરા ઉડી જાય તેવી પણ શક્યતાઓ રહેલી છે. પવનની ગતિ પણ વધુ જોવા મળી શકે છે. મહત્તમ તાપમાનમાં રાજ્યના કેટલાક ભાગોમાં છેતાલીસ ડિગ્રી તાપમાન રહે તેવી પણ શક્યતાઓ છે. બાવીસ મેથી ચાર જૂન વચ્ચે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ થવાની પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. આ વખતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા આવ્યા છે, ત્યારે ગરમીના કારણે હિમાલયના ગ્લેશિયર પીગળવાની પણ શક્યતાઓ રહેલી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે હવે ગરમી ધીમે ધીમે વધી રહી છે. ચોવીસમી માર્ચ સુધીમાં ગુજરાતમાં મહત્તમ તાપમાન આડત્રીસથી લઈને એકતાલીસ ડિગ્રી રહે તેવી પણ શક્યતાઓ રહેલી છે. ત્યાર પછી ઓગણત્રીસ માર્ચથી એપ્રિલની શરૂઆતમાં મહત્તમ તાપમાન ઓગણચાલીસ ડિગ્રીથી તેતાલીસ ડિગ્રી સુધી આસપાસ જવાની પણ શક્યતાઓ જોવા મળી શકે છે. એપ્રિલ મહિનાની શરૂઆતમાં હવામાનમાં પલટો આવશે. ઓગણત્રીસ માર્ચથી એપ્રિલની શરૂઆત સુધીમાં ઉત્તર પૂર્વ ગુજરાતના કચ્છના ભાગોમાં છાંટા પડવાની પણ શક્યતાઓ રહેશે.
મધ્યપ્રદેશ અને ગુજરાતના નજીકના ભાગો અને દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ અને ક્યાંક છાંટા પડવાની પણ શક્યતાઓ છે. ઓગણીસ એપ્રિલથી ફરી હવામાનમાં પલટો આવી શકે છે, વાદળછાયું વાતાવરણ આવી શકે છે. વીસ એપ્રિલથી ગરમી વધી જાય અને છવ્વીસ એપ્રિલથી કાળઝાળ ગરમી પડે તેવી પણ શક્યતાઓ છે. બીજી બાજુ ફરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે. ગુજરાતમાં ભર ઉનાળે કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદની પણ આગાહી કરી છે. બેવડી ઋતુના અનુભવ વચ્ચે રાજકોટ અને ભુજમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રી રહ્યો છે. જ્યારે ઓગણીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે ગાંધીનગરની રાત સૌથી ઠંડી રહી હતી. આગાહી મુજબ પચીસ માર્ચ સુધીમાં ડિગ્રીમાં વધારો થવાની પણ શક્યતાઓ જોવા મળશે. જ્યારે લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતાઓ નથી. માર્ચ મહિનામાં એક પછી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જેના કારણે રાજ્યમાં માર્ચના છેલ્લા સપ્તાહમાં પણ બેવડી ઋતુનો અનુભવ યથાવત જોવા મળશે.